નમસ્કાર. ચલો, આજે આપણે એક સુંદર વાર્તા દ્વારા સમજીએ કે સાચો આત્મવિશ્વાસ એટલે કે રિયલ કોન્ફિડન્સ ક્યાંથી આવે છે. આ વાતચીત છે એક વિદ્યાર્થી અને એના જ્ઞાની ગુરુ વચ્ચેની, અને એ આપણને શીખવશે કે ખરી તાકાત કોને કહેવાય. તો આખી વાતની શરૂઆત થાય છે એક વિદ્યાર્થીથી. એ એના ગુરુ પાસે જાય છે અને એના મનમાં એક એવી મૂંઝવણ છે જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. વિદ્યાર્થી પૂછે છે, ગુરુજી, મેં પ્રેક્ટિસ તો બહુ જ કરી છે, પણ જ્યારે કોઈ મોટી મેચ હોય ને, એની પહેલાં મને ખૂબ ગભરાટ કેમ થાય છે? ગુરુજી હસીને એની વાત સાંભળે છે અને પછી કહે છે, બેટા, તારા આ સવાલનો જવાબ એક બહુ જૂની વાર્તામાં છુપાયેલો છે. એક એવા શક્તિશાળી રાજાની વાર્તા જેની પાસે બધું જ હતું, પણ એ પણ અંદરથી તારા જેવું જ અનુભવતો હતો. અને પછી ગુરુજી વાર્તા શરૂ કરે છે. તેઓ કહે છે કે આનો જવાબ ભગવદ્ ગીતાના એક શ્લોકમાં છે, જે આપણને સીધા યુદ્ધના મેદાનમાં લઈ જાય છે અને ત્યાં ઊભેલા એક રાજાના મનમાં શું ચાલી રહ્યું છે એ બતાવે છે. ગુરુજી ભગવદ્ ગીતાનો આ મૂળ સંસ્કૃત શ્લોક બતાવે છે અને સમજાવે છે કે આ ખાલી શબ્દો નથી, પણ દુર્યોધન નામના એક રાજાના મનની અંદર જે ગડમથલ ચાલી રહી હતી એને સમજવાની એક ચાવી છે. તો આ શ્લોકનો સાવ સરળ અર્થ એવો થાય છે, હવે જરા વિચારો, એક આટલો મોટો રાજા જેની પાસે બધું જ છે, એ પોતાની સેનાને હુકમ આપવાને બદલે પોતાના ગુરુ પાસે દોડીને જાય છે. આ વાત પોતે જ ઘણું બધું કહી જાય છે, ખરું ને? તો જુઓ, અહીંયા જ આખી વાતનો મર્મ છે. એક બાજુ દુર્યોધન શું જોઈ રહ્યો છે? એક વિશાળ સેના, મોટા મોટા યોદ્ધાઓ, બધું એકદમ પાવરફુલ. પણ બીજી બાજુ એની અંદરની લાગણી કેવી છે? ચિંતા, શંકા અને છુપો ડર. બહારથી શક્તિશાળી દેખાવું અને અંદરથી નબળું હોવું, આ તફાવત જ આખી વાર્તાનો મુખ્ય મુદ્દો છે. તો સવાલ એ છે કે રાજાના ડર પાછળનું અસલી કારણ શું હતું? ચલો એ સમજીએ, કારણ કે આ માત્ર વાર્તા નથી, પણ આપણા બધા માટે એક બહુ મોટી શીખ છે. અને વિદ્યાર્થી પણ એ જ સવાલ પૂછે છે જે આપણા બધાના મનમાં આવે છે, પણ એને ડર શાનો હતો? એની પાસે તો આટલી મોટી સેના હતી. ચાલો જોઈએ કે ગુરુજી આ રહસ્ય પરથી કેવી રીતે પડદો ઉઠાવે છે. અહીંયા જ આખો ભેદ ખુલે છે. ગુરુજી સમજાવે છે કે દુર્યોધનનો ડર એની સેના નાની હતી એટલે નહોતો. એનો ડર તો એ વાતમાંથી આવતો હતો કારણ કે એનું દિલ જાણતું હતું કે તે જે કારણ માટે લડી રહ્યો છે એ કારણ ખોટું છે. જ્યારે આપણો પાયો જ અન્યાય અને ખોટાપણા પર હોય ત્યારે આપણો આત્મવિશ્વાસ ગમે તેટલો બતાવીએ, પણ અંદરથી તો ડગમગે જ. હવે ગુરુજી આખી વાર્તાનો જે બોધ છે તેને સીધો વિદ્યાર્થીની સમસ્યા સાથે જોડી દે છે અને અહીંથી જ આ જૂની વાર્તા આપણા બધાના જીવન માટે એક મોટો પાઠ બની જાય છે. તો પછી સાચી શક્તિ કોને કહેવાય? એ કોઈ મસલ્સમાં કે મોટી સેનામાં નથી. ગુરુજી કહે છે કે સાચી શક્તિ એ મનની શાંતિ છે અને એ શાંતિ ત્યારે જ મળે છે જ્યારે આપણને ખબર હોય કે આપણે સાચા રસ્તા પર છીએ. આ એવી શક્તિ છે જે દુર્યોધન પાસે બિલકુલ નહોતી.
અને આ સ્લાઇડ સૌથી મહત્વની છે. ગુરુજી વિદ્યાર્થીને સ્કૂલ અને રમત જેવી રોજની પરિસ્થિતિઓમાં સાચો આત્મવિશ્વાસ કેળવવા માટે ત્રણ સાવ સહેલા રસ્તા બતાવે છે. પહેલું, પ્રામાણિકતાથી તૈયારી કરો. બીજું, બધા સાથે દયાથી વર્તન કરો. અને ત્રીજું, સારાપણામાં વિશ્વાસ રાખો. બસ, આ જ સાચી શક્તિનો પાયો છે. તો ચાલો, આ આખી વાતચીતનો જે સાર છે, જે નિચોડ છે, એને એક જીવન મંત્રમાં સમજી લઈએ. એક એવી લાઈન જે હંમેશા યાદ રાખવા જેવી છે. આ છે આજનો જીવન મંત્ર: અન્યાય પર ઊભેલી શક્તિ હંમેશા ભયભીત રહે છે. બસ, આ એક વાક્યમાં દુર્યોધનની આખી વાર્તા અને આપણી ચર્ચાનો સાર આવી જાય છે. જે શક્તિ સત્ય પર ટકેલી નથી, એ અંદરથી હંમેશા ડરતી જ રહે છે. અને અંતે આ સૌથી મહત્વની શીખ: સાચો આત્મવિશ્વાસ જીત કે હાર પર આધાર નથી રાખતો. એ તો એ વાતની શાંતિમાંથી આવે છે કે આપણે પ્રામાણિકતા અને દયાથી આપણું બેસ્ટ આપ્યું છે. અને એ જ અંદરની શાંતિ છે ને, એ જ સાચી શક્તિ છે.